ટિપ્પણી કરવાનો પણ આરોપ મૂક્યો છે જેના જવાબમાં કાજલ મહેરિયા એ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી સાગર પટેલ ને પડકાર ફેંક્યો છે અને પોતે સાચા હોય તો મારા ઘરે સિકોતર માતાનો નો દેવો ઉપાડવા તૈયાર રહેજો કાજલ મહેરિયા દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં વિડિયો પોસ્ટ કરવામાં આવ્યો છે જેમાં તેમણે સાગર પટેલનું નામ લીધા વિના જણાવ્યું છે કે થોડા સમય પહેલા મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયા પર એક વિડિયો મૂક્યો હતો જેમાં મારા દ્વારા ઉમિયા માતા અને પાટીદાર સમાજ વિશે અપશબ્દો બોલવામાં આવ્યો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે જો કે હું આ તમામ આરોપ ને નકારું છું જો હું પાટીદાર સમાજ કે ઉમિયા માતા વિશે હેલ ફેર બોલી હોવાનું તેઓ સાબિત કરી બતાવશે તો હું આ જીવન મારું સંગીત છોડવા માટે તૈયાર છું જય માતાજી મિત્રો જય વિરતમાં જય અંબે થોડા કલાકો પહેલા મારા નામથી પાટીદાર સમાજ અને ઉમિયા માતા વિશે અપશબ્દ બોલેલ અને પાટીદાર સમાજને ગાળો આપેલ એવો એક મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયામાં વિડિયો મૂકેલ છે આ વાતને હું

તમને બધાને ખબર છે કે હું મહેસાણા રહું છું મહેસાણાથી નજીક જ છે ઊંઝા ઉંઝા ઉમિયામાનું જોરદાર મંદિર છે આ બધા જાણો છો ત્યાં અખંડ જ્યોત છે મા ઉમિયાની તો હું મારા ઘરેથી ચપ્પલ વિના ચાલતી ઉમિયામાએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ કહેશે એ માટે માટે હું સાબિતી આપવા તૈયાર છું અને તૈયાર જ રહીશ બીજું તમે વિડીયોમાં એ પણ સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા તો તમે મને તમારા લગ્નની કંકોત્રી કેવી રીતે આપી તમારા જન્મદિવસના દિવસે તમે મને ઇન્વાઇટ કેવી રીતે કરી કેક આપવા માટે તમે મને નથી જ ઓળખતા તો કંઈ વાંધો નહીં એ પછીની વાત છે તમે નથી ઓળખતા કંઈ વાંધો નહીં પણ એ ભાઈ પણ અત્યારે વિડીયોના માધ્યમથી પાટીદાર સમાજ અને ઉમિયા માતાજી વિશે જે પણ કરે છે તે સાચું સાબિત કરશે ભાઈ મોટાભાઈ તમે મને સાબિત કરી બતાવજો કે હું આ વસ્તુ બોલી છું જો હું આ વસ્તુ બોલી હશું તો હું ઉમિયામાએ દીવા પર હાથ મૂકીને કહીશ કે હું આ વસ્તુ નથી બોલી વિશે પાટીદાર ભાઈઓ વિશે કે સમાજ વિશે કે તમને હું ખરાબ શબ્દ કોઈ બોલી હોઉં તો તમે મારા ઘરે સિકોતરમાં માનો દીવો ઉપાડવા માટે તૈયાર રહેજો તમે સોગન ખાઈને દીવા પર હાથ મૂકીને તમે મને ખોટી સાબિત કરજો તો જ હું માનીશ કે હું ખોટી છું તો જ હું તમારી માફી માંગી શકીશ બાકી કોઈનું દિલ દુભાય એવી વાત મેં કોઈ દિવસ કરી નથી કોઈ દિવસ ના કરીશ બીજું હું કોઈ પણ સમાજ વિશે ક્યારે કોઈ બોલતી નથી હું મારો ધંધો જાતે કરું છું હું જાતે મારા પ્રોગ્રામો કરું છું તમે તમારું કરો હા વિડીયોમાં તમે એક બી એવી ચોખવટ કરી છે કે કાજલબેન મહેરિયા કેવા ગીતો ગાય છે તો મારા ચાહકોને ગમે છે એવા ગીતો ગાઉં છું તમે તમારું કરો મને મારું કરવા દો ને મને શાંતિથી જીવવા દો મને ટાર્ગેટ ના બનાવો સમાજને એક વાત જણાવવા માંગુ છું આજે હું દ્વારકા ખાતે એક કલાકારોનો અહીંયા સંમેલન હતું જેમાં દરેક શ્રેષ્ઠ કલાકારોનું સન્માન કરવામાં આવે આજે હું અહીંયા આવેલો ત્યારે હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલબહેન મેહરિયા કરીને એનું નામ છે એમને મારે ખૂબ કંઈ પરિચય નથી કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા છે પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી એમ છતાંય એમના મનમાં મારા વિશે શું અધ્યાવેદ હશે એમને મારા પ્રત્યે શું ઈર્ષા ભાવના હશે તે આ પાટીદાર સમાજના ઉમિયામાના ભગતને કદી મેં મારા શબ્દ મારા મારા મોઢેથી કોઈ દાળો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી અને મારા કાનવાઈન અપશબ્દ મને ગાળો બોલી મારી માતા વિશે મારી ઉમિયામા વિશે ખોટું બોલી મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું મિત્રો મારા ભાઈઓ મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલાં પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને પણ એ એમનું અંગત મેટર હશે એમાં આપણે પડવા નહીં માગતા પણ આજે મા જગદંબા ઉમિયાનો સવાલ છે આખા પાટીદાર સમાજનો સવાલ છે આજે મેં જો તન મન અને મારા ઓતેડાથી જો મા જગદંબા ઉમિયાના ગીતો ગાયા હોય ને તો મારા સમાજને હું વિનંતી કરું છું આજે મને કહેતા મને ખૂબ અંદરથી દુઃખની લાગણી થાય છે કંઈક બેન લેડીઝ હતો એટલે હું એમને કંઈ બોલી ના શક્યો અને આમ પણ હું ક્યારેય કોઈ અપશબ્દ બોલતો નથી માતાજીના નામ સિવાય મારા મુદ્દે કશું આવે નહીં અને આજે મને અપશબ્દો બોલી ગયા માતાજીને અપશબ્દો બોલી ગયા હવે એમના મનમાં શું હશે એ તો મને ખબર નથી હું ક્યારે એમને મળ્યો નહીં એમને મારા ફોન ઉપર કે ફોન નંબર કે કશું આપણી એમને મારો કોઈ કોન્ટેક જ નથી પણ મિત્રો આજે હું તમને કહું છું કે આવા બેન કે જે આપણા સમાજનો ઉમિયા માતાજીના ભગતને આવું જો કોનમાં બોલી જતા હોય તો તમે તમારા ગામમાં એમનો પ્રોગ્રામ કદી એ કરવા દેતા તમારા ગોમાં નો આવતા અને લખાયેલો હોય તો કેન્સલ કરજો આટલી મારી નમ્ર વિનંતી છે અને અમેરિકામાં રહેતા કોઈ પણ બહારની જગ્યાએ રહેતા આ બેન તો પેલા માતાજીના અમે મને બોલીને ગયા એના પછી મેં એમને રિસર્ચ કર્યો મેં એમને સોંપડ્યો ત્યારે કોઈ એમના માતાજીના એવા ગરબા છે નહીં અને સંસ્કૃતિના આગળ વધારે એવા ગરબા એ શું નહીં બરોબર અને હસી તો ગાયો હસી એમની રીતે એમાં આપણો એ આપણો સબ્જેક્ટ નહીં કોઈ વિષય નહીં પણ આ હું વિનંતી કરું છું કે આજે મને કોણમાં જે અપશબ્દો બોલ્યા મને ગાળ દીધી છે બરોબર તો આખા સમાજને ગાળ દીધી બરોબર છે તો તમે મને ન્યાય લાવજો મારો સમાજ મારો પાટીદાર સમાજ મારા ઉત્તર ગુજરાતનો મારા સૌરાષ્ટ્રનો આખો પાટીદાર સમાજ મારા લેવા કડવા પટેલ બધાએ બધા ભાઈઓ ભેગા થઈને અને આ બેનને કોઈ દાર સ્ટેજ ઉપર ન ચડવા દેતા એવી આ ઉમિયા ભગતની તમને નમ્ર વિનંતી છે બે હાથ જોડીને